અરે બાપ રે, દી તો માથે આવી ગયો. હા હા, એટલે કુકલા મને ઉઠાડાય નહીં કાકા, હું આ હૂતો તો.
પણ મને શેઠ એમ થયું કે સા બનાવી લઉં પછી તમને ઉઠાડું.
તારા ધંધા છે. એટલે એ રોહિત એ કુકલા, એટલે કુકલા હાકલો મારીને હાકલો મારીને
આ બોલો ને શેઠ.
ઉઠી ગયા.
હા.
હા તો હવે મારી વાત કાન ખોલીને સાંભળો. હાલો બધા ચા પી લ્યો અને પછી હવે હવનું બધા કામ કરો અને પછી હું જાઉં છું કેરીને બગીચા માટો મારવા, બરોબર?
આ શેઠ, મારે ને સા ન પીવો, હું પેલા ને બહાર જવા જાતો હું.
એટલે કાકા કઈક કામ કરવાનું થાય ત્યારે અત્યારે બહાર જવાનું થાય. હાલ જાવ ગાય ગા બહાર જતો હોય.
યા.
ડબલું તો ભરતો જા. હા મારો બેટો એમ છે, જા આગળથી ભરી લીજે જા. હું આના માટા હવે તું ગાય ગા સા બનાવી આવે તા બધા સા પી લે.
有人。
એટલે એ કેટલીક વાર છે સા બનવામાં?
હવે શેઠ બની જ ગયો હે.
આ તો લાઈને લાઈને ઉતારીને ભાઈ સા પાને પછી બીજા કામ હોય. હા હા
આહાહાહા, આ તો જુને હંગવા જવાનું ખાલી બાનું છે. આમથી આટો ફરી આ વિયાવાનું આંબે. હવે લાય કાંઈ તરેન કેજ્યું ખાવ.
હા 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 હા. એટલે બટા આ રોહિત ક્યારે હેંગીને આવશે? જલ્દી હેંગીને આવે તો સારું. એક કામ કરતો જાતો રોહિત્યા વાંહે જાતો.
આ શેઠ આવી આવ્યો.
એટલે કાકા આટલું બધું મોડું હોય હંગવામાં, શું કરવું તારું? હવે બધું જવા દે. અને આમ જો તને મેં કામ હોય પૂની કામ કરવા વઈ જાતા.
યા.
એ કોકલા, એ બારો નીકળ. એની માને ક્યાં વઈ ગયો? હાલ ને હાલ ને કાકા હાલ ને. સમજો તને મેં કામ આપ્યું ની તું કામ કરવા વઈ જા, જા હાલ નીકળ. અને સમજો બેટા તું અહીંયા આરામ કરજે હો, હું જાઉં છું કેરીને બગીચામાં આટો મારવા હો. હા આરામ કરજે. હા હા, આપણા બગીચામાં કેરીઓ વન નંબર છે હો, બાપ નામ જામે જામો.
હાલે હા એની મને શું, આ મારા કેરીના બગીચામાં આટલી બધી કેરીઓ કોને બગાડી? આ ખાઈ ખાઈને કોને નાખી દીધી એની મને? લે આ આંબામાં આ ખિસકોલા વાંદરા ની નહીં ખાતા હોય ને, નક્કી એ જ લાગે છે. હવે શું કરવું? આનું કંઈક તો કરવું જોઈશે. લાય લાય, આનું શું કરવું? આમાં પણ ખિસકોલા વાંદરા નથી દેખાતા. નક્કી એમ થાય કે ઈ ખાય તો આ ખાય કોણ જાતું હશે? વાંદરા નહીં જશે. લાય હેલો જાવ.
એ શેઠ, એ શેઠ,
એટલે આ કુકલા શું રાયડું નાખે બોલ ને?
એ શેઠ, દૂધ ખૂટી રહ્યું એ સા નહીં બને.
હે, દૂધ ખૂટી ગયું હે?
હા,
આ તે કાંઈ વાંધો નહીં, સા નો પીવે ને તો હાલે હોય, એમાં કાંઈ એવું હોય નહીં કે સા પીવો જ પડે. અરે રોહિત્યા, અરે રોહિત્યા, બારો નીકળ,
આ બોલો ને શેઠ.
મારી વાત સાંભળો. એ તું જો ને જા ઝાર વાઢવા અને તું જો ને જા પાણી વારવા. હાલો કામ કરવા મણો અત્યારે અત્યારમાં. અને હું જો ને જાઉં કેરીને બગીચા માટો મારવા, બરોબર?
પણ શેઠ હું જો ને બહાર જતો હોઉં.
એટલે કાકા તારે મોકે જ બહાર જવા જવું પડે હે?
પણ શેઠ શું કરું, હજી ઉઠો છો અત્યારે.
હા જા જાતો યાર, કાંઈ કાંઈ ઉતાવળ રાખજે, હું તારે વાટે હવાન્યા.
એ હા
તું આન પછી તું કેરીને બગીચામાં જાય. જલ્દી હવે આવે તો સારું.
મારો દીકરો મારો રોહિત્યો કેવો કામ સોંટલો હે. રોજ કામ કરવાનો ટાઈમ થાય ને તા મારા દીકરાનો કિસે શેઠ મને સંડાસ લાગી છે અને એના ભાગનું કામ મારે કરવું પડે છે. લાય હવે ઝાડ તો વાઢવી જ પડશે.
હા હા હા, આ તો જોને ખાલી હંગવાનું બાનું છે ને જોને આમ જો અહીંયા કેરીયું કેવી છે, રહ જાય રહ. હા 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 હા,
હા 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 હા, આ રોહિત જલ્દી આવે થારું. કાંઈ કા આવે ને તો ઉપાધિ નહીં. કાલે જો ને આપણા કેરીન બગીચામાં ખિસકોલા વાંદરા પૂગી ગયેલા છે. મારા દીકરા કેટલી કેરીઓ ખાઈ ગયા.
હે?
હા બાપના, માં રોહિત્યો ક્યારે આવશે? રાતે વાયા જતો તું.
એ શેઠ આવી આવ્યો.
એટલે કાકા હાલ ને હાલ ને, સમજો તું જો ને પાણી વારવા વઈ જા. મેં તને પાણી વારવાનું કીધું તું ને, હાલ જા.
હા
અને હું જો ને કેરીન બગીચામાં આટો મારવા જાઉં છું. કાકા કાલ ખિસકોલા ની પૂગી જતા ખાવા.
એ હા,
હાલ જા. અને બટા તું અહીં આરામ કરજે હો.
હા હા, આપણા આંબામાં તો કાંઈ ઉપાધિ નથી, જ્યાં દેખે ને ત્યાં પાકી પાકી કેરીઓ જ. હાલ એની મને આજે આ મારી કેરીઓ કોક ખાઈ ગયું. એની મને કેરીઓ કોણ ખાઈ જાય કઈ ખબર નથી પડતી એની મને. કાલ હે ને મારે વહેલું આવવું છે અને આ કેરીઓ કોણ ખાય એની જોવું છે. લાય હવાર પડવા દે. અરે બાપ રે, દી તો માથે વી આવ્યો. એટલે રોહિત્યા ચા બનાવ્યો તો?
હા બોલો શેઠ. પણ શેઠ સા તો આમ કેમ નો પી લીધો?
તો કાકા મને ઉઠાડે તો ખરો ને ચા પીવા.
એ શેઠ મને એમ થયું કે તમને સા હાટો શું જગાડવા,
મારો દીકરો હવે કોઈ મને ઉઠાડતોય નથી ચા હાટું, એટલે કેવા છે
તમે ખારા થાવ છો એટલે.
હવે એ બાજુ જવા દે. અને રોહિત્યા મન તું ઈ કેતો હમણાંથી રહ્યું ને બે ત્રણ દી થી આપણા બગીચામાં કેરીયું બહુ ખાય છે માણસ. આ કેરીયું કોણ ખાઈ જતું હશે કઈ ખબર હે તને?
આ શેઠ તમારો છોકરો બોકરો નહીં ખાઈ જતો હોય ને કેર્યું.
એટલે ઈ વાત થાય છે, લે એને બોલાવું. આ બટા, આ કુકલાવ બે અહીંયા આવજો, અહીંયા આવો અહીંયા આવો.
બોલો ને બાપુ.
હે બટા, બગીચામાં તું હમણાં જ કેરીયું ખાસ?
ના બાપુ, હું જ નથી ખાતો.
એટલે મારો છોકરો જ નથી ખાતો તો કોણ? એલા તું ખાસ?
ના શેઠ, હું કોઈ દી બગીચામાં કેરી નથી ખાતો.
હે તો એની મને આ બગીચામાં કેરીઓ કોણ ખાય કઈ ખબર નથી પડતી. હવે એ બધું જવા દ્યો. અને એ તું હરખી ઝાર વાટીને હરખી ઢોરા નાખ, ઢોરા ભૂખ્યા રહે. તું ઝાર વાટવા જા. અને રોહિત્યા તું પાણી હરખું વારજે કાકા, કાલ નાકાર્યા ને ફૂટલા હતા, જા પાણી વારવા જા.
પણ શેઠ મારે બહાર જવા જવું યાર.
અલ્યા કાકા, કામ છીંદવાન થાય ને ત્યારે જ તને સંડા લાગે, નહીં તાન ઈ જ ટાઈમ ને ઈ જ મોકો. મારે મેં કીધું હું જાઉં બગીચામાં આંટો મારવા, તા મોકે જ મારો દીકરો ખોડીને બેઠો હોય. હવે હાલ તું કાંઈ કા બહાર જતો જા, ઉતાવળ રાખજે.
યા
આનું શું કરવું? એ કુકલા તું જો ને વારવા માંડ, ઈ આવે ને તા ઉજ વાય.
અહીંયા હું બે દિવસથી કેરીયું ખાવું છું ને તો યાર જાડિયાને ખબર નથી પડતી. લાયો એ પાછો ખાવ. લે અહીંયા બધી એવું કાંઈ જ બધી છે, હવે શું કરવું? હા ઓલી સામે દેખાય ને ઈ આવામાં ચડીને કેરીયું ખાવી છે. આહા હા કેવી પાકી કેરી છે.
અરે બાપરે, આ તો વાઘ છે. હવે શું કરવું?
આ રોહિત જલ્દી હિંગીને આવે તો સારું, કેટલું મોડું કર્યું.
અ જાડિયા, અ જાડિયા, એ મને બસાય. અ જાડિયા, અ જાડિયા, મને બસાય. અ જાડિયા, અ જાડિયા, એ મને બસાય.
હાલ એ એ કુકલા, આ તારો બાપ અવાજ છે નો આવે?
અ જાડિયા, અ જાડિયા, મને બસાય.
હા તો
શેઠ, આ તો ઓલા રોહિતિયાનો અવાજ છે.
હે, પણ એ તો કાકા હંગવાઈ ગયો તો.
હા
આ અવાજ તો આપણા બગીચામાં આવે છે. હા લે જો
અ જાડિયા, અ જાડિયા, મને બસાય.
હા શેઠ, આવે છે બગીચામાંથી અવાજ હો.
ત્યાં રોહિત બગીચામાં ક્યારે પહોંચી ગયો? એ હાલો કાંઈ કા હાલો તો, હાલો હાલો.
અરે બાપરે, આ વાઘ આવીને ક્યાં આવી ગયો? આના કરતા ઓય કેરી ખાવાનું આવ્યો હોત તો સારું હતું. ઓય બાપા,
ઓય ઓય, તમારો બાપ આમ તો જવો, આંબા હેઠે વાઘ છે અને આંબા ઉપર ઓલો રોહિત્યો. મને આ વાઘ આપણા બગીચામાં ક્યાંથી આવી ગયો? અને આ રોહિત્યો તો હંગવાઈ ગયો તો આ આંબા ઉપર કઈ રીત વહી ગયો?
શેઠ, મને શું લાગે ખબર છે? આજે આપણે બગીચામાંથી ત્રણ ચાર દી તમે કહેતા હતા ને કે કેરીઓ કોક ખાઈ જાય છે, ઈ આ રોહિતિયો જ હશે. અને આજ ઈ આંબા ઉપર કેરીઓ ખાવા સીડ્યો ને અને વાઘ આવીને બેહી ગયો હશે, એટલે આજ ઈ હલવાઈ ગયો.
હા બરોબર, એ વાત તારી હાચી, પણ આ વાઘ તો થળિયે બેઠો છે, હવે શું કરશું? એ જાય ને પછી એનો વારો, પણ આ વાઘ કઈ રીતે જશે? હોય તારી મને નીકળ, હટ હટ. ઓય બાપા, હટ. હે હે, તમારો બાપ, હે વાઘ વહી ગયો. એ
હા લે, વાઘ વિયો ગયો.
હાલો હાલો, હવે રોહિત્યાનો વારો. હાલો હાલો.
હાલો.
હમણે કેરી ખાવા સકર માર્યું ને વાઘ મને ખાઈ જાત. અરે બાપરે, વાઘ તો અહીંથી વિયો ગયો, પણ મારા શેઠ ની અહીં હાલ આવે છે. હવે એને હું જવાબ દઈશ?
તારી માને રોહિતિયા, તું અહીંયા શું કરે કે તો?
એ શેઠ, હું એને આટો મારવા આવ્યો તો.
હે મારો દીકરો કેટલો તૈયારનો દીકરો કે હું આ આટો મારવા આવ્યો તો, તું તો હંગવાઈ ગયો તો ને. હે મને બધી ખબર પડી ગઈ. તારી માને તું રહ્યો ને હંગવાનું બહાનું દઈને નૈતા ના કેરી ખાવા આવતો જ નહીં. આજ વાઘ અહીંયા મોકે આંબા હેઠે વી આવ્યો અને આ ભાઈ આંબા માથે હતો એટલે હલવાઈને પડ્યો રહ્યો. કા જઈ નો એ ગયો, પછી રાયડું નાખીને આપણને ખબર પડી.
તારી માને નહીતર તું જ કેરીયું ખાતો તો, અને હું વિચાર કરું, મેં કીધું આ ખિસકોલા ને વેંદરા નહીં ખાઈ જતા, પણ તારી માને હવે તને આમ નહીં જા દઉં. તારો પગારે લેવાનો આવતો અને તું કાલથી કામે નો આવતો. હાલ નીકળ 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 નીકળ, તારી માને નીકળ. હાલ હાલ હાલો.